Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું તમારા માટે લઈને આવી છું ગણપતિજીનો પ્રિય એવો ભોગ, મહારાષ્ટ્રનું ફેવરેટ સ્વીટ મોદક. એકદમ સરસ, એકદમ ડિલિશિયસ એવો એનો લુક જુઓ તમે, કેટલા સરસ બનેલા છે આપણા મોદક. ખૂબ જ ઝડપથી બની જાય છે અને સાથે સાથે ખૂબ જ ડિલિશિયસની સાથે સાથે જ એ એકદમ હેલ્ધી પણ છે, because A law calorie food છે. એમાં ઘી અને તેલનો બિલકુલ ઉપયોગ કરેલો નથી. હેલ્ધી વર્ઝન પણ છે, because તમે એને ડાયાબિટીસમાં પણ ખાઈ શકો છો. આમાં આપણે શુગરનો પણ ઉપયોગ કરેલો નથી. તો જુઓ તમે, કેટલા ડિલિશિયસ એવા મોદક આપણા બનીને રેડી થઈ ગયા છે. તો ચાલો ફટાફટ શીખી લઈએ કઈ રીતે બને છે આ સુપર ડિલિશિયસ એવા ટેસ્ટી અને લુક વાઇઝ પરફેક્ટ મહારાષ્ટ્રનું ફેવરેટ એવું સ્વીટ ફૂડ મોદક. ગણપતિજીના તહેવાર ઉપર આપણે મોદક તો ઘરે જ બનાવશું ને પ્રસાદ માટે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે આ મોદક. તો મહારાષ્ટ્રના ફેમસ એવા મોદક આજે આપણે ખૂબ જ ઝડપથી અને ખૂબ જ આસાન રીતથી તમને શીખવીશ કે કઈ રીતે બને છે. તો એના માટે મટીરિયલમાં સૌથી પહેલા મેં અહીંયા એક કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે. જેટલો ચોખાનો લોટ છે એટલો જ સામે એક કપ જેટલું નાળિયેરનું ઝીણું ખમણ લીધેલું છે. સાથે પોણો કપ જેટલો ગોળ લીધેલો છે. થોડાક ડ્રાયફ્રૂટ્સ છે, કાજુ, બદામ, કિશમિશ, તમને જે પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય એ તમે લઈ શકો છો. અહીંયા એક ચમચી જેટલી ખસખસ લીધેલી છે અને ચારથી પાંચ નંગ એલચી લીધેલી છે. ફ્રેન્ડ્સ, ગણપતિજીનો પ્રિય એવો ભોગ લડ્ડુ અને મોદક દસે દસ દિવસ માટે અલગ અલગ પ્રકારનો ભોગ તમે બનાવી શકો. એના માટે હું તમને અલગ અલગ મોદક અને લડ્ડુ શીખવવાની છું. તો પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. મોદક બનાવવા માટે ચોખાનો લોટ જે છે આપણે એનો એક ડો બનાવી લેશું. તો એના માટે સૌથી પહેલા એક કપ પાણી લઈશ. એક કપ ચોખાનો લોટનો હું ઉપયોગ કરું છું, તો સાથે એક કપ જેટલું પાણી લેવાનું. મેઝરમેન્ટ છે એ પરફેક્ટ રાખજો ફ્રેન્ડ્સ, એટલે તમારા મોદક છે એ એકદમ સરસ ને એકદમ ડિલિશિયસ બનશે. ગણપતિ બાપાના પ્રિય એવા મોદક, જે ખૂબ જ ઝડપથી અને ખૂબ જ સરસ એવા ટેસ્ટી લાગે છે. હવે આ પાણીની અંદર હું એક ચપટી જેટલું મીઠું નાખું છું, એક ચમચી દેશી ઘી એડ કરું છું. ફ્રેન્ડ્સ, આ મોદક છે એ એકદમ સરસ એટલા માટે બને છે કે આને તમે ડાયટમાં પણ ખાવા હોય તો પણ ખાઈ શકશો, because આની અંદર ઘી ને તેલ કોઈ પણ વસ્તુનો આપણે એટલો બધો યુઝ નથી કરતા. એટલે એકદમ સરસ એવા મોદક તમારા બનીને રેડી થઈ જશે અને ડાયટમાં પણ તમે એને ખાઈ શકશો. હવે આપણે એને પાણીને ઉકળવા દેશું. આપણું પાણી છે એ એકદમ સરસ ઉકળી ગયું છે. હવે એની અંદર આપણે ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું અને આપણો જે ચોખાનો લોટ જે છે એને એડ કરશું.
અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું.
ફ્રેન્ડ્સ, આ મોદકને આપણે કોઈ પણ મોલ્ડની અંદર બનાવવાની જરૂરત નથી, તમે હાથેથી જ એકદમ ઇઝીલી બનાવી શકશો. કઈ રીતે એ તમે લાસ્ટ સુધી જોજો, હું તમને જરૂરથી પરફેક્ટ શીખવીશ.
આમાં ફ્રેન્ડ્સ, ગેસનો ફ્લેમ છે એ તમારે સ્ટાર્ટ નથી રાખવાનો, નહીં તો શું થશે કે એ ફટાફટ પાણી બધું એબ્ઝોર્બ કરી લેશે અને નીચેથી બેસવા માંડશે. એટલા માટે ગેસનો ફ્લેમ બંધ કરી અને એને મિક્સ કરવાનું. હવે એકદમ સરસ આનું લોટ બાંધવા માટે એને હું એક ડીશની અંદર ટ્રાન્સફર કરી લઈશ
ફ્રેન્ડ્સ, ગણપતિજીનો પ્રિય એવો ભોગ લડ્ડુ અને મોદક દસે દસ દિવસ માટે અલગ અલગ પ્રકારનો ભોગ તમે બનાવી શકો. એના માટે હું તમને અલગ અલગ મોદક અને લડ્ડુ શીખવવાની છું. તો પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે.
અને થોડો ઠંડો થવા દેશું. અને આ ઠંડુ થાય છે એટલી વારમાં આપણે એનું વચ્ચેનું સ્ટફિંગ રેડી કરી લઈએ. સૌથી પહેલા હું મારી એક ચમચી જેટલી ખસખસ છે જેને હું એક મિનિટ માટે ખાલી રોસ્ટ કરી લઈશ. આ રીતે રોસ્ટ કરીને ખસખસ એડ કરવાથી એનો એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટ આવે છે, એટલા માટે એને હું પહેલા એક મિનિટ માટે આ રીતે રોસ્ટ કરી લઈશ. મારી ખસખસ એકદમ સરસ રોસ્ટ થઈ ગઈ છે. હવે હું એક પેન બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. હવે એની અંદર હું આપણો જે ગોળ હતો એ એડ કરશું. ગોળને એકદમ સરસ પહેલા મેલ્ટ થવા દેશું. એમાં પાણી કે કંઈ એડ નથી કરવાનું, એમને એમ જ ગોળને પહેલા મેલ્ટ થવા દેવાનો. એકદમ સરસ આપણો ગોળ છે એ મેલ્ટ થઈ ગયો છે. હવે આની અંદર હું ગેસનો ફ્લેમ છે એ સ્લો રાખવાનો અને મારું જે નાળિયેરનું ખમણ હતું એને એડ કરશું.
એકદમ સરસ મિક્સ કરી લેવાનું અને આને એક મિનિટ માટે આ રીતે સતત ચલાવવાનું અને પકાવવાનું. હવે આની અંદર જે મારી ખસખસ શેકેલી હતી એને એડ કરશું. મારા ડ્રાયફ્રૂટને મેં એકદમ સરસ ઝીણું ચોપ કરેલું છે એને એડ કરશું અને બરાબર મિક્સ કરી લેવાનું. અને હવે આ સ્ટેજ ઉપર હું એલચીનો જે પાવડર કરીને મેં ત્રણથી ચાર નંગ એલચી લીધી હતી એનો પાવડર કરીને રેડી કરેલો છે એને એડ કરશું. તો આપણું સ્ટફિંગ છે એ રેડી થઈ ગયું છે. ગેસનો ફ્લેમ બંધ કરી અને એને ઠંડુ થવા માટે રાખી દેશું. હવે આપણું જે મોદક બનાવવા માટેનો જે ડો હતો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને એકદમ સરસ ટૂપી લેવાનો છે. પહેલા એટલે પહેલા બધો પહેલા આ રીતે ભેગો કરી લેશું. મારો જે લોટ છે એકદમ સરસ થઈ ગયો છે. હવે હું સાવ જરાક બે થી ત્રણ ટીપા જેટલું ઘી એડ કરી અને એકદમ સરસ એને નીટ કરી લઈશ, એટલે એનાથી એની શાઇનિંગ એકદમ સરસ આવશે. આ મોદક ડાયાબિટીસ હશે તો પણ તમે ખાઈ શકશો, તમે ડાયટિંગ પર હશો તો પણ તમે ખાઈ શકશો, because આમાં no sugar, no oil, no ઘી. જેને ખોરાકમાં ઓછા ઘી અને તેલનો ઉપયોગ કરવો છે તો એના માટે આ પરફેક્ટ છે અને ટેસ્ટ એટલો સરસ આવશે. ગણપતિ દાદાના પ્રિય એવા મોદક. આપણો જે મોદક માટેનો ડો છે એ રેડી થઈ ગયો છે. હવે આપણે મોદક બનાવી લઈએ. હવે આપણે એના મોદક બનાવશું. તો એના માટે સૌથી પહેલા આ રીતે એના માટે પહેલા હાથમાં થોડું આ રીતે ઘી લગાવી અને આ રીતે એક લીંબુના સાઈઝનો ડો લઈ અને એના રીતે ગોળ કરી લેવાનો. અને પછી હાથની મદદથી આ રીતે હાથ અને અંગૂઠાની મદદથી આ રીતે એને કિનારીથી પાતળું પાતળું કરતું જવાનું.
એકદમ સરસ આ તૈયાર છે. હવે એની અંદર આપણે આપણું સ્ટફિંગ ફિલ કરશું. આ રીતે થોડું સ્ટફિંગ ફિલ કરશું અને આને આવી રીતે મોદકના શેપમાં વાળી લેશું. ઉપરથી એક્સ્ટ્રા ડો છે એ આપણો હટાવી લેશું અને આ રીતે આપણો મોદક એકદમ સરસ વાળીને રેડી કરી લેશું. આપણે એક મોદક બનીને રેડી થઈ ગયો છે. આ જ રીતે બધા મોદક આપણે બનાવી લેશું. ફરી પાછું એક વખત બતાવી દઉં છું. આ રીતે સર્કલ કરી સરસ હાથ હથેળીની મદદથી પ્રેસ કરી અને આ રીતે વચ્ચે થોડું સ્ટફિંગ. હવે એને આ રીતે ઉપરથી કોટ કરશું. ઉપરથી આપણે હટાવી દેશું.
હવે આપણો જે મોદક છે એની અંદર પરફેક્ટ મોદક જેવી જ મોદક જેવી જ ડિઝાઇન આપવા માટે આ ટૂથપીકની મદદથી હું એમાં આ રીતે ડિઝાઇન કરી લઈશ. તો આપણો ડિલિશિયસ એવો મોદક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લાગે છે આપણો મોદક. આ જ રીતે હું બધા મોદક બનાવી લઈશ. એકદમ લો કેલેરી એવું આપણું સ્વીટ બનીને એકદમ સરસ રેડી છે. હવે આપણે આને હજી સ્ટીમ કરશું, પણ એ પહેલા આ જ રીતે બધા મોદક વાળી લઈએ. તો રેડી છે આપણા એકદમ સરસ ડિલિશિયસ એવા મોદક. બધા આપણે વાળીને એકદમ સરસ તમે જોઈ શકો છો રેડી કરી લીધા છે. હવે આપણે આને સ્ટીમ કરશું. હવે આપણે મોદકને સ્ટીમ કરવા માટે મેં અહીંયા ઓલરેડી પહેલા સ્ટીમર છે એ ગેસ ફ્લેમ સ્ટાર્ટ કરી દીધો છે અને આ રીતે કોઈ પણ એક પ્લેટ આવે છે કાણાવાળી, સ્ટીમરની અંદર જ રેડી હોય છે, જેની અંદર હું થોડે પહેલા ઘીથી ગ્રીસ કરીને લીધેલું છે અને બધા મારા મોદકને આ રીતે ગોઠવી દઈશ. થોડા થોડા ડિસ્ટન્સ ઉપર આ રીતે બધા મોદક ગોઠવી દેવાના આ રીતે. અને હવે આને હું સ્ટીમ કરી લઈશ. મારું પાણી છે એ એકદમ સરસ ઉકળી ગયું છે અને દસ મિનિટ માટે આપણે દસ થી બાર મિનિટ માટે આને સ્ટીમ કરી લેશું ઢાંકીને. હવે આપણે એક વખત ચેક કરી લઈએ. દસ મિનિટ થઈ ગઈ છે. મારા મોદક છે એ એકદમ સરસ સ્ટીમ થઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ એવા આપણા મોદક બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લેશું. જો ફ્રેન્ડ્સ, મારા મોદક છે એકદમ સરસ બનીને બધા રેડી થઈ ગયા છે. એકદમ સરસ, એકદમ ડિલિશિયસ એવા લુક આવે છે ને છે એકદમ સરસ બનીને મારા મોદક રેડી. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Mahadev to all.